હર્ષલ છે એ ક્રાંતિકારી ગ્રહ ગણાય છે, જેની અસરો સાત વર્ષ સુધી છે. રાજકારણ, ભૂભાગ ઉપર શું થવાનું છે, અન્ય ભાગ ઉપર શું થવાનું છે, અંબાલાલ કાકા આવું આવી આગાહી કરે ને એવું ઘણા ખ્યાલ આવી જ જાય છે. પણ ગામના મોઢે ઘરનું કોણ બાંધવા જાય?
કાકા, ઘણા લોકો હજી પૂછે છે કે અંબાલાલ પટેલ આગાહી કેવી રીતના કરે છે?
આગાહીમાં ગ્રહોની એક અસર છે. પહેલા પહેલા આપણે જોવા જોવા જઈએ તો લગભગ પાંચ ખર્ચ ઋતુ પછી વનસ્પતિ કેમ ફાલે ફૂલે છે એ જોવામાં આવે છે. ઘણી વખત બાષ્પીભવન કરનારા વૃક્ષો જોવામાં જણાવવામાં આવે છે. ઘણી વખત રેસ્પિરેટરી વૃક્ષોની અસર કરવામાં આવે છે. જેમ કે ખીજડો છે તો ખીજડો વધુ ફાલે ફૂલે તો વરસાદ ઓછો થાય. ઘણી વખત બાષ્પીભવન કરનાર જે જે છે જમીનમાંથી ભેજ વધારે છે અને ઉપર કૂપળો આવે તો એનો અર્થ કે વધારે ગરમી પડી રહે છે, એટલે ત્યારે વૃક્ષોને ઊંડા ઉતરી ઊંડા ઉતરી મૂળમાંથી એ ભેજ લેવો પડે છે, તો એને કેવી કૂપળાઓ છે એ એની અસર જોવામાં આવે છે. ઘણી વખત પક્ષીઓ જેમ કે ટીટોળી, ટીટોળીનો બહુ અવાજ જોવાનો એનું એનું જોવામાં આવે છે. ઘણી વખત જલચર પ્રાણીઓ દેડકાનું હલનચલન જોવામાં આવે છે. ઘણી વખત આકાશમાં થતા જે વિવિધ પ્રકારના ચમત સૃષ્ટિ ચમત્કાર જોવામાં આવે છે, જેમ કે વાદળ, વીજળી, આ ઉપરાંત પરિવેશ, ઘણી વખત વરસાદનું પડવું, વરસાદ ગર્ભ મુખ્ય જોવામાં આવે છે.
ચંદ્ર પાસે જળ હોય એવું કંઈક જોવામાં?
હા, વરસાદ એ એ પરિવેશ ને એ પરિવેશ એ જોવામાં આવે છે. સૂર્યને ફરતા દૂરનું કુંડાળ હોય તો વાવાઝોડાની શક્યતા જોવામાં આવે છે, પણ વરસાદ એક વખતે જોવામાં આવે છે. કારતક સુદ બારસે આકાશ રક્તવર્ણનું રક્તવર્ણનું થાય ત્યારથી જ મેઘની પ્રક્રિયા શરૂ થાય. માગસર સુદ બીજમાં પૂર્વાષાઢા નક્ષત્રમાં જ્યારે ચંદ્ર આવે અને વાદળો બને ત્યારથી સાડા છ મહિને વરસાદ વરસે. સાવન સાવનની ગણતરી કરીએ તો નક્ષત્રોમાં તો એ નક્ષત્રમાં વરસાદ થાય એવું વરસાદ મેઘના ગર્ભના લક્ષણો જોવામાં આવતા હોય છે. આ વખતે વાદળો બહુ બન્યા નથી, એ વાદળો સાડા છ મહિને વરસે. પછી ચૈત્ર મહિનો ચોખ્ખો રહેવો જોઈએ, મહા મહિનો થોડોક વાદળ રહેવો જોઈએ, માગસર ગરમ અને વાદળ રહેવો જોઈએ, પોષ મહિનો ઠંડો રહેવો જોઈએ, પછમાં પોષ મહિનામાં હિમ જેવું પડવું પડવાની શક્યતા રહેવી જોઈએ. અને ભળ ભળ જે છે એ ગાજવું ના જોઈએ, વરસાદનો ગર્ભ સચવાઈ જવો જોઈએ. પછી ફાગણ મહિના પૂનમ એટલે હોળીનો પવન સાનુકૂળ રહેવો જોઈએ, વૈશાખ વીજ વહેલો રહેવો જોઈએ.
હોળીની ઝાડ વતન જોવામાં આવે ને?
હોળીની ઝાડ ઉપર જોવા જાવ, હોળી સમી સાંજે લગભગ સન્નું મિનિટ સુધીમાં સૂર્યાસ્ત પછી પ્રગટાવી શકાય તો એની ઝાડ જોવામાં ઝાડ જોવાતી હોય છે, એવી એક પરંપરાગત જ્ઞાનમાં છે. જો હોળીનો પવન પૂર્વનો હોય તો ખરી દૃષ્ટિ થાય, ઉત્તરનો હોય તો ઠંડી થોડી લંબાય, શિયાળો તપાવીને જાય. એટલે હોળી ઠંડી હોય પણ જે ગરમી હોળી ગરમી થાય એટલે આપણને જો તાપ તાપ લાગે ને એ હોળી તપાવીને જાય.
હા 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 તાપ લાગે. હા.
પશ્ચિમનો હોય તો વાડી સુકાઈને વરસાદ અવારનવાર આવ્યા કરતો હોય, અને નૈઋત્યનો હોય તો વરસાદ વહેલો આવે અને વરસ જે છે એ થોડુંક નબળું રહી શકે.
હમ હમ હમ
અને દક્ષિણનો પવન હોય તો એ વરસ સારું ન ગણાય. અગ્નિ ખૂણાનો પવન હોય તો અગ્નિનો ઉપદ્રવ થાય.
હમ
આવા ભિન્ન ભિન્ન પવન જોવામાં આવતા હશે. જો પવન ઉપર જાય હોળીનો તો રાજગઢ તૂટે, રાજગતાઓને ભાર થાય.
હા હા હા
પવન ચારે બાજુ ઘૂમી લે તો રાજગતાઓનો ભાર થઈ શકે.
હમ
આવો એક હોળીના પવન ઉપર હોય છે. અખાત્રીજમાં પરોઢિયાનો પવન જોવામાં આવે છે.
અચ્છા.
અખાત્રીજના બપોરે લગભગ મધ્યાહને એક લાંબી હાથ સવા હાથની એક છોટી કે એવું રાખીને બરાબર ક્ષમતા એનો પડછાયો જોવામાં આવતો છે.
હા હા
પડછાયો જો ઉત્તર તરફ હોય તો લગભગ સૂર્ય છે એ હિન્દ મહાસાગર તરફ નમેલો છે, તો હિન્દ મહાસાગર વરાળ વધારે આવતી છે.
હા હમ હમ
આ પરંપરાગત વિજ્ઞાન થયું. ગ્રહો જળબાઈ નક્ષત્રમાં છે કે નહીં જોવામાં આવે છે,
હમ
એના અલગ અલગ તત્વો છે.
હમ
અને ત્યારે ગ્રહો જળબાઈ નક્ષત્રમાં અને ગ્રહોના ભિન્ન ભિન્ન ભાગો જોવામાં આવતા હોય છે.
હમ
ધારો કે મીન રાશિ મીન રાશિના ગ્રહો છે ચંદ્રમાં, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે તેની અસર લગભગ ઉત્તર ભારત તરફ આવતી હોય.
હા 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 હમ હમ
કર્ક રાશિ છે તો ઉત્તર ભારતમાં અસર થતી હોય, તુલા રાશિ તો ગુજરાતમાં અસર થતી હોય, વૃશ્ચિક રાશિ તો કેમ કેવી રીતે અસર થતી હોય, ધન રાશિ કેમ કેવી રીતે અસર થતી હોય છે, એ ભિન્ન ભિન્ન ભાગોમાં જ્યોતિષમાં એનું વર્ણન છે.
અચ્છા.